આપણે છે ને વાલમાં અને તુરમાં આંટો મારવા આવી ગયા હવે. તો તુર અને વાલ કાંક આવડા થયા છે. જો આપણે આ અહીંયા સતી દેવલાઈ માનું મંદિર છે અને આપણે કાંક વાલ ને તુર જો આવડું થયું છે, તો એમાં ફાલ હેતન આવી ગયો છે. તો જો આ મોર બેસી ગયો છે, જો અહીંયા પડે પછી એ રીતના છે. લાગત ફૂલડા આવવાની તૈયારી થઈ ગઈ છે. તો જો આવું છે એ એકલા. હવે પછી આમાં વાલ આવશે ને એ પણ આગળ દેખાડીશ. હજી આપણે આમાં કાંઈ પ્રોસેસ કાંઈ કરી છે નહીં, કારણ કે આપણે હાથને એવું હાંકતા હોય ને એવું હાથે જ હાંક્યું છે, એટલે છાંટ્યું નથી. તો જો આવું કાંક છે અને એ વાતાવરણ અત્યારે નેચરલી એકલા છે, તો કાંક આવું આ રીતનું વ્યૂ આવે છે. તો આપણી વાડીનો વ્યૂ તમને સારું લાગ્યું હોય તો લાઈક કરી દેજો અને નાની અમથી કોમેન્ટ એક કરજો અને.